અમીરગઢ તાલુકાના વિરમપુર ખાતે દેવ ડુંગરપુરી મહારાજની ધૂણીએ ઠાકોર સમાજની મિટિંગ યોજાઈ. તારીખ 13/3/2026 શુક્રવારના રોજ વિરમપુર દેવડુંગરપુરી મહારાજની ધૂણીએ સમાજ સુધારકની મિટિંગ કરવામાં આવી, જેમાં સર્વે ફળીના પટેલો, યુવાનો, સમાજના શુભચિંતક દરેક વ્યક્તિએ મિટિંગમાં હાજરી આપી. ઠાકોર સમાજમાં ચાલી રહેલ વધારાના ખર્ચા તથા ખોટા રીત રિવાજો ચાલી રહેલમાં સુધારા કરવાની વાતો પર ભાર મૂકવામાં આવ્યો. જેમ કે લગ્ન પ્રસંગમાં વધારાના ખર્ચા પર રોક લગાવવામાં આવી, બારમામાં થતા વધારાના ખર્ચાઓ તથા આવા સામાજિક પ્રસંગમાં કોઈ નશાનું સેવન ન કરવા પર ખાસ પાબંદ લગાવવામાં આવ્યો. હોળી જેવા તહેવારોમાં થતા વધારાના ઓઢામણાએ અવળા ખર્ચાની ચર્ચા કરી પોતાનો મંતવ્ય દરેક વ્યક્તિએ મૂક્યો ને પછીનો નિર્ણય સંપન્ન રહ્યો. સમાજમાં શિક્ષણ અભાવ સમાજમાં પછાત રહેવાનું કારણ જણાવ્યું અને હવે પછી દરેક વ્યક્તિ જોડે આવનાર પેઢીને શિક્ષણનું મજબૂત હથિયાર બનાવવાની પ્રતિજ્ઞા લીધી, કારણ કે શિક્ષિત હશું તો જ દેશના વિકાસમાં સહયોગી થશું, આપણા દેશના સરકારની દરેક નીતિ નિયમ સાથે ચાલવાની સાચી પરખ મળશે. આવી અનેક ઝીણવટાના વાતની ચર્ચા કરવામાં આવી અને ઠાકોર સમાજની મિટિંગ સફળતાપૂર્વક સમાપ્ત થઈ અને સૌએ ભોજન પ્રસાદ લઈ છૂટા પડ્યા. આજની નાની એક શરૂઆત સમાજને અને દેશ માટે પ્રગતિનું ઉદાહરણ બનશે. રિપોર્ટર લલિત કુમાર, અમીરગઢ.